ડભોઈ સિવિલ કોર્ટના પ્રાંગણમાં અર્થ ડેની ઉજવણી પ્રસંગે જજ સાહેબ, સરકારી વકીલ અને વકીલો દ્વારા મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કરી તેનું જતન કરવા માટે કાળજી લેવા માટે જણાવ્યું હતું. ડભોઈ સિવિલ કોર્ટના પ્રાંગણમાં અર્થ ડેની ઉજવણી પ્રસંગે એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ એમજી વાઘેલા, પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ સાહેબ એન કે ચોકસી, એડિશનલ સિવિલ જજ સાહેબ કે એસ ખાના, સરકારી વકીલ ચૌહાણ તેમજ વકીલ મંડળના રમેશભાઈ ભટ્ટ, આરીફભાઈ મકરાણી, લતીશભાઈ પટેલ, જાવેદભાઈ પઠાણ, સોયબભાઈ કડિયા વગેરેના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વૃક્ષો રોપવામાં આવ્યા હતા અને તેનું જતન કરવા માટે કાળજી લેવા જણાવ્યું હતું. દરેક યુવાનોને એક વૃક્ષ વાવો, હરિયાળી કરો. હાલના તબક્કામાં વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે, જેને લઈને આજે ડભોઈ કોર્ટ વકીલ અને જજ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજરોજ વર્લ્ડમાં અર્થ ડે છે અને અર્થ ડે નિમિત્તે આજે કોર્ટમાં નામદાર જજ સાહેબશ્રીઓના હસ્તે તેમજ સરકારી વકીલશ્રીના હસ્તે તેમજ એડવોકેટશ્રીના હસ્તે તથા સ્ટાફના હસ્તે વૃક્ષારોપણ કોર્ટમાં કરવામાં આવેલું છે અને આજરોજ એ માટે બધા અમે ભેગા થયેલા છીએ.
આશરે કેટલા વૃક્ષો રોપવામાં આવ્યા છે?
આશરે લગભગ સાત વૃક્ષ વૃક્ષો રોપવામાં આવેલા છે અને જે ઉપયોગી જે સેતુના ઝાડ છે, જે કે ફળ ફળદાયક છે, એ ઝાડોને અમે આજે અ, રોપા વૃક્ષારોપણ કરેલું છે, જે ભવિષ્યમાં અ, ફાયદાકારક રહેશે.